નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ભાવિકાની મોજમાં. કેમ છો બધા, મજામાં ને? જો સવારના વાગી ગયા છે સાત અને અમે નાસ્તો કરવા બેસી ગયા છીએ. બેનના ઘરે, નાની બેનના ઘરે આવ્યા છીએ. એ સામે બેઠા તમને જય શ્રી કૃષ્ણ કહે છે. દિશાબેન લાગી ગયા એના કામે. અને બપોરે બનાવવાના હતા ઘઉંના લાડુ, ગોળવાળા ઘઉંના ચૂરમાના લાડુ. એટલા હેલ્ધી અને ટેસ્ટી બને છે કે ના પૂછો વાત. પ્રેમિલાબેન લાઈવમાં છે, પ્રિયા કી પ્યારી રસોઈમાં. નવા ઘઉં આવે ને તેની પહેલી મીઠાઈ જે બને એ લાડુ બનાવે છે ઘઉંના.
ઢોકળા બની ગયા અને તળાઈ ગયા. હવે પીસવાની તૈયારી. જો લાડુ બનીને તૈયાર થઈ ગયા. આવી ગઈ ને તમારા મોંમાં પાણી? અને આ બાજુ દિશાને ગોપી કરે છે નાસ્તો. અને પ્રેમિલાબેને બનાવી હતું અથાણું, તે અથાણું ભરતા હતા બેણીમાં. કેટલો સરસ કલર આવ્યો છે નહીં? અને અહીંયા થઈ રહી છે સાંજની તૈયારી. સાંજે ભેળ બનાવવાની હતી તે દિશાબેન ટામેટું, ડુંગળી અને બધું કાપે છે. રાતે બંને બહેનો બહાર બેઠી હતી વાતો કરવા, દિશા અને ગોપી આંટો મારી આવીને. આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. આવજો મિત્રો, બાય બાય, જય શ્રી કૃષ્ણ.